મહિસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ચતુર્દશી શ્રી ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. સંતરામપુર નગર ખાતે બનાવવામાં આવેલા વિવિધ વિસ્તારમાં કૃત્રિમ તળાવની મુલાકાત લઈ પૂજન વિધિનો લાભ લીધો અને વિઘ્નહર્તા દેવ શ્રી ગણેશજીના વિસર્જન કાર્યક્રમમાં ભાગ લઈ મંગલ મૂર્તિનું ભાવસભર વિસર્જન કરી લોક સુખાકારી માટે પ્રાર્થના કરી. સાથે ગણપતિ વિસર્જન દરમિયાન જૂના તળાવ ખાતે આયોજકો સાથે રહી ગણપતિ દાદાનું વિસર્જન કર્યું. ભક્તિ, એકતા અને સૌહાર્દના મહાપર્વ અનંત ચતુર્દશી ગણેશ વિસર્જન પર વિઘ્નહર્તા અને પ્રથમ પૂજનીય ગણપતિ બાપાને અશ્રુભીની આંખે ભાવપૂર્વક વિદાય આપી. આ તકે ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ વડવા, એપીએમસીના chairman Shri Shantilal Patel, Parshottamdas Patel, chief officer Shri Deepsinh Hathila, મામલતદાર શ્રી, નગર સંગઠન પ્રમુખ શ્રી સંદીપભાઈ ભોઈ, પાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી દિલીપભાઈ બારિયા, નગરના વિવિધ મંડળના ભાવિ ભક્તોને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.